જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો તમારું આપણી સૌની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પોતાની મરજીથી જીવન જીવવામાં નડતરરૂપ બનતા પોતાના સાસુની સાથે વહુએ કંઈક એવું કર્યું કે જોવાવાળા અને સાંભળવાવાળા લોકોનો આત્મા કંપી ગયો. તો મિત્રો, આપણી આજની કહાની એક પારિવારિક કહાની છે અને નાના મોટા દરેક લોકોએ ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક કહાની બનવાની છે. તો મારી તમને વિનંતી છે કે થોડો સમય કાઢીને વિડીયોમાં અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો અને કહાની પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને શેર પણ કરજો. અને તમે આવી જ અવનવી કહાની સાંભળવા માંગતા હોય અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા આપણા સૌ પર બની રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની કહાની. તો મિત્રો, સવિતાબેનને પોતાના ઈચ્છા ન હોવા છતાં પણ હવે તેઓ પોતાના દીકરા અને વહુ સાથે શહેરમાં આવીને રહેવા લાગ્યા હતા. જ્યારથી એમના પતિ મોહનભાઈનું અવસાન થયું હતું ત્યારથી એને તેઓ બિચારા ગામડે બિલકુલ એકલા પડી ગયા હતા. મિત્રો, હકીકતમાં વાત એમ હતી કે 2 વર્ષ પહેલા સવિતાબેનના પતિ મોહનભાઈનું મૃત્યુ એક ટ્રેન દુર્ઘટનામાં થઈ ગયું હતું. ત્યાર પછીથી સવિતાબેન પોતાના ગામમાં બિલકુલ એકલા પડી ગયા હતા અને ત્યારે એમના ગામના બધા લોકોએ એમને સલાહ આપી કે સવિતાબેન, હવે તમે તમારા દીકરા ભાવેશ સાથે રહેવા માટે શહેરમાં જતા રહો. ત્યાં જશો તો કમસે કમ તમને બે સમયનું ભોજન તો મળતું રહેશે અને તમારા દીકરા અને વહુના સહારે તમારો સમય પણ પસાર થઈ જશે. ત્યારે સવિતાબેનને પણ એમના ગામના લોકોની આ વાત બરાબર લાગી, પરંતુ તેઓ પોતાના વહુના વ્યવહારથી સારી રીતે પરિચિત હતા. એમની વહુ પોતાના સાસુ સસરાને બિલકુલ પસંદ નહોતી કરતી અને મિત્રો, એનું મુખ્ય કારણ હતું સવિતાબેન અને એમના પતિની ગામડાની બોલી અને રહેણી કરણી. સવિતાબેનનો દીકરો અને વહુ જેઓ શહેરની હાઈ પ્રોફાઇલ સોસાયટીમાં રહેતા હતા, ત્યાં આવા ગામડાની વિચારસરણીવાળા લોકોનું કોઈ કામ નહોતું અને સવિતાબેનની વહુને પોતાના સાસુ સસરાનું 2 દિવસ માટે પણ એમના ઘરે શહેરમાં રહેવું એ ખૂબ જ ખટકતું હતું. જો ક્યારેક સવિતાબેન એમના પતિ મોહનભાઈની સાથે શહેરમાં પોતાના દીકરાની પાસે રહેવા જાય ત્યારે અડધો દિવસ પણ તેઓ વધારે રોકાઈ જતા તો ત્યારે એમની વહુનું મોઢું ચડી જતું હતું.
એવામાં ભલા સવિતાબેન કઈ રીતે પોતાની વહુ અને દીકરા પાસે જઈને રહી શકવાના હતા? કેમ કે એમને ખબર હતી કે એમની વહુનો વ્યવહાર એમના પ્રત્યે કેટલો ખરાબ છે. તે પોતાના ઘરમાં પોતાના સાસુ સસરાને બિલકુલ જોવા પસંદ નહોતી કરતી. સવિતાબેન આ બધું જાણવા છતાં કઈ રીતે પોતાની વહુના ઘરે જઈને બેસી જાય? એટલે સવિતાબેને ત્યારે ગામ લોકોને સાફ શબ્દોમાં પોતાના દીકરાના ઘરે જવાની ના પાડી દીધી. જોકે ત્યારે એમના દીકરાઓએ એમને મનાવવાની ખૂબ જ કોશિશ કરી અને કહ્યું, મમ્મી, તમે અહીં એકલા રહીને શું કરશો? અને ત્યાં કમસે કમ તમે મારી પત્ની અલકાની સાથે રહેશો તો ત્યાં તમારું પણ મન લાગેલું રહેશે અને અલકાનું પણ, અને તમને બંનેને એકબીજાનો સાથ મળી જશે અને એનાથી વધારે સારું બીજું શું હોઈ શકે? હું પણ સવાર સવારમાં ઓફિસ જવા નીકળી જાઉં છું અને બિચારી અલકા આખો દિવસ ઘરે એકલી કંટાળી જાય છે, અને જો એવામાં એમની સાથે રહેશો તો એને પણ સારું લાગશે. સવિતાબેન તો પોતાની વહુની હકીકત ખૂબ જ સારી રીતે જાણતા હતા, તેથી તેઓ પોતાના કારણે પોતાના દીકરાનું ઘર બરબાદ થાય એવું નહોતા કરવા માંગતા. એટલે તેઓ બોલ્યા, બેટા, હું અહીં એકલી ક્યાં છું? હર સમય તારા પપ્પાની યાદો મારી સાથે જ છે. જ્યાં સુધી હું આ ઘર સાથે જોડાયેલી રહીશ ત્યાં સુધી હું એકલી નહીં રહું. આ ઘરમાં તારા પપ્પાના પ્રાણ વસતા હતા. આ ઘરની હરેક વસ્તુ સાથે એમની યાદો જોડાયેલી છે. જ્યાં સુધી આ ઘર છે ત્યાં સુધી તારા પપ્પા પણ મારા માટે જીવતા છે અને એમના મારી સાથે હોવાથી હું ભલા એકલી કઈ રીતે થઈ જાઉં? એટલે તું મારી ચિંતા ન કર, હું અહીં બિલકુલ ઠીક છું. તું નિશ્ચિત થઈને જા અને મને કોઈ પણ પ્રકારની કોઈ પરેશાની નથી, અને જો તકલીફ થશે તો હું સૌથી પહેલાં તને જ કહીશ. એટલા માટે તું મારી ચિંતા બિલકુલ ન કરજે અને નિશ્ચિત થઈને જજે. હવે સવિતાબેન એમના ઘરે જ ગામડે રહેતા હતા. આખો દિવસ એકલા બેઠા રહેતા. હકીકતમાં હવે તે ઘરમાં એમનું મન તો લાગતું નહોતું, પરંતુ તેઓ જઈ પણ ક્યાં શકવાના હતા? હવે આગળનું જીવન એમને આવી રીતે જ પસાર કરવાનું હતું. પોતાના દીકરાને તેઓ દુઃખ દેવા નહોતા માંગતા, એટલા માટે ક્યારેય પણ તેઓ પોતાનું દુઃખ એને જણાવતા નહીં અને તેઓ દિવસ રાત પોતાની પતિ મોહનભાઈની યાદોમાં ખોવાયેલા રહેતા. આવી જ રીતે એક દિવસ વિચારોમાં અને વિચારોમાં સીડીઓ પરથી ઉતરતી વખતે એમનો પગ લપસી ગયો અને એઓ પડી ગયા અને એમના પગનું એક હાડકું તૂટી ગયું. જેવા જ આ સમાચાર એમના દીકરા ભાવેશને મળ્યા એટલે એ જ દિવસે એ પોતાની મમ્મી પાસે પહોંચી ગયો અને જોયું તો ત્યાં પડોશના એક કાકી બેઠેલા હતા.
એટલે ભાવેશે જઈ અને તે પડોશીના કાકીને પૂછ્યું, શું કાકી, તમે મારી મમ્મીને દવાઓ આપી અને તમે એમને કયા ડૉક્ટર પાસે લઈ ગયા હતા? તો એણે કહ્યું, દીકરા, અહીં ગામના એક ડૉક્ટર છે, એમને જ બતાવ્યું હતું. ત્યારે ભાવેશે જોયું કે એની મમ્મી સતત પીડાના કારણે કણસી રહ્યા હતા. એટલે તુરંત તે પોતાની મમ્મીને લઈને બાજુના શહેરની સારી હોસ્પિટલમાં પહોંચ્યો અને ત્યાં જ એમનો ઈલાજ કરાવડાવ્યો. ત્યારે સવિતાબેનના પગ ઉપર ડૉક્ટરે પ્લાસ્ટર બાંધી દીધું અને એમને એક મહિનાનું સંપૂર્ણ આરામ કરવા માટે કહ્યું. હવે સવિતાબેનની સેવા કરવાવાળું બીજું કોઈ હોતું નહીં, એટલા માટે ભાવેશે એમને કહ્યું, મમ્મી, હવે તમે જરાય જીદ ન કરતા અને હવે તમે મારી સાથે શહેરમાં જ રહેજો. એટલે સવિતાબેને કહ્યું, ના બેટા, હું બિલકુલ ઠીક છું, મને કંઈ નથી થયું અને ઉંમર થાય એટલે આવું નાનું મોટું તો ચાલ્યા કરે. હજી હું એટલી પણ ઘરડી નથી થઈ ગઈ કે પોતાનું કામ હું પોતે ન સંભાળી શકું. કમસે કમ પોતાની દેખભાળ તો હું કરી શકું છું એમ છું. ત્યારે ભાવેશે પોતાની મમ્મીનો હાથ પકડી અને કહ્યું, અરે નહીં મમ્મી, કોણે કહ્યું કે તમે કમજોર છો? તમે તો ખુદ જ બહાદુર છો અને ખૂબ જ હિંમતવાળા પણ છો. કમજોર તો મારી પત્ની અલકા છે, તે તો ઉંદરથી પણ ડરી જાય છે. એટલા માટે તો તમને એની પાસે લઈને જઈ રહ્યો છું, જેથી તમે એને પણ તમારી જેમ થોડીક બહાદુર બનાવી શકો, જેથી એ નાની નાની વસ્તુઓથી કમસે કમ વંદા અને ઉંદરથી તો ન ડરે. જ્યારે ભાવેશે આવું કશું કહ્યું ત્યારે મા દીકરો બંને હસી પડ્યા. પછી ભાવેશ બોલ્યો, તો મમ્મી, હવે તમે મારી સાથે શહેરમાં અમારા ઘરે આવી રહ્યા છો ને? આપણે બધાય શહેરમાં એક સાથે રહીશું અને જ્યાં સુધી વાત રહી અહીં ગામડાના ઘરની, તો અહીંનું પછી જોયું જશે. બીજા દિવસે ભાવેશ પોતાની મમ્મીને લઈને પોતાના શહેરમાં જવા માટે નીકળી ગયો અને સાંજ સુધીમાં તે મા દીકરો બંને ભાવેશના ઘરે પહોંચી ગયા. સવિતાબેન પોતાના દીકરા સાથે તેના ઘરે આવી અને જતા તો રહ્યા, પરંતુ મનમાં ને મનમાં તેઓ આ વાત વિચારીને ડરી પણ રહ્યા હતા કે જ્યારે એમની વહુ એમને પોતાના ઘરે જોશે તો એમની કેવું વર્તન કરશે. છતાં પણ તેઓ પોતાના દીકરા સાથે એટલા માટે આવી ગયા કે ભાવેશ ખૂબ જ જીદ કરી રહ્યો હતો અને હવે ગામડે એમની ચિંતા કરવા વાળું બીજું હતું જ કોણ? અને પછી આવી સ્થિતિમાં ત્યાં એકલા રહેવું પણ એમના માટે સંભવ નહોતું. આવું બધું વિચારતા વિચારતા તેઓ ક્યારે પોતાના દીકરાના ઘરે પહોંચી ગયા એમને ખબર જ ન પડી. ભાવેશે પોતાના ઘરે પહોંચીને ઘરનો દરવાજો ખખડાવ્યો અને પછી એને ફોન કોઈનો આવ્યો એટલે તે પોતે ફોન પર વાત કરવા માટે સાઈડમાં જતો રહ્યો અને પોતાની મમ્મીની વ્હીલચેર દરવાજા પર જ રહેવા દીધી. અલકાએ જેવો જ પોતાના ઘરનો દરવાજો ખોલ્યો અને ત્યાં પોતાની સાસુને જોયા તો પહેલાં તો તે થોડી ચોંકી ગઈ અને પછી એ કંઈ કહે એ પહેલાં ભાવેશ અચાનકથી તેજ અવાજ સાથે કૂદ્યો અને બોલ્યો, ભાવ. જેનાથી અલકા ડરી ગઈ અને બોલી, તમે પણ ભાવેશ ક્યારેક ક્યારેક સાવ નાના બાળકો જેવું વર્તન કરો છો. ત્યારે ભાવેશ બોલ્યો, તું અંદર હાલ, હું મમ્મીને લઈને આવું છું. ત્યારે થોડા સવાલોની સાથે જ અલકા અંદર જતી રહી. અંદર જઈને બેઠા તો અલકાએ કહ્યું, ભાવેશ, મમ્મી અચાનક અહીં કઈ રીતે? એમને તો પગમાં લાગ્યું હતું ને? એટલે ભાવેશ બોલ્યો, હા અલકા, મમ્મીને પગમાં ખૂબ જ ઈજા થઈ હતી. એમના પગમાં ફ્રેક્ચર છે અને એવામાં ગામડે મમ્મી એકલા કઈ રીતે રહેત, એટલા માટે હું એમને અહીં લઈ આવ્યો છું. અહીં કમસે કમ તારા ભરોસે હું મારી મમ્મીને મૂકીને આરામથી પોતાના કામ પર ધ્યાન આપી શકીશ અને મારી મમ્મી મારી આંખોની સામે જ રહેશે તો મને એમની કોઈ ચિંતા પણ નહીં રહે. મેં કે કર્યું એ ઠીક કર્યું. અને ભાવેશ અલકાને પૂછ્યું એટલે તે બોલી, હા હા, તમે ખૂબ જ સારું કર્યું કે તમે તમારી મમ્મીને અહીં લઈ આવ્યા, પણ એક વખત તમે તમારી મમ્મીને તો પૂછી લીધું હોત કે એમને અહીં શહેરમાં રહેવું ગમશે કે નહીં. એટલે ભાવેશ બોલ્યો, અરે અલકા, તને ખબર તો છે મારી મમ્મી ગામડેથી ક્યારેય બહાર ગયા જ નથી અને મેં જીદ કરી હતી મારી મમ્મીને અહીં આવવા માટે અને હવે મારી મમ્મી અહીંયા આપણી સાથે જ રહેશે. ત્યારે આ સાંભળી અને જાણે અલકાના માથા પર તો જાણે આભ તૂટી પડ્યું હોય એવું એને લાગ્યું અને તરત જ એના ચહેરાનો રંગ ઉડી ગયો અને તે મનમાં ને મનમાં વિચારવા લાગી, આ ડોશી આવી ગઈ અહીં મારા માથે નાચવા માટે. એક તો આમ પણ મને એનો ચહેરો બિલકુલ પસંદ નથી અને ઉપરથી હવે રાત દિવસ આ ડોશીને આ ઘરમાં સહન કરવી પડશે. પણ કંઈ વાંધો નહીં, પણ જો હું આને દિવસ તારા ન દેખાડી દઉં તો મારું નામ પણ અલકા નહીં. ત્યારે તો અલકા પણ પોતાની ચહેરા પર ખોટી મુસ્કુરાહટ લાવી અને બોલી, હા હા ભાવેશ, તમે હવે એમની બિલકુલ ચિંતા ન કરો. તમારી મમ્મીને હું પોતાની પાસે જ રાખીશ અને એમનું પૂરેપૂરું ધ્યાન રાખીશ. તમે એની બિલકુલ ચિંતા ન કરતા. જ્યાં ત્યાં મારા મમ્મી એક મહિનામાં ઠીક થવાના હશે ત્યાં હું એમને 15 દિવસમાં જ ઠીક કરી નાખીશ. 15 દિવસમાં જ તેઓ પોતાના પગ પર દોડવા લાગશે અને ઘોડા વળવા લાગશે. ત્યારે એમ કહેતા અલકા ચહેરા પર એક અજીબ મુસ્કુરાહટ હતી. પછી તે અંદર ગઈ અને ભાવેશ પોતાની મમ્મીને લઈને એમના રૂમમાં મૂકી આવ્યો.
બીજા દિવસે સવારે જ્યારે સવિતાબેન ઉઠ્યા ત્યારે એમણે જોયું કે એમની વહુ અલકા રસોડામાં નાસ્તો બનાવી રહી હતી અને એણે નાસ્તો તો ખૂબ જ સ્વાદિષ્ટ બનાવ્યો હતો. પરંતુ ત્યારે સવિતાબેન કશું સમજી નહોતા શકતા કે એમની વહુ અલકા આટલી ખુશી ખુશી એમનું બધું કામ કઈ રીતે કરી રહી છે. ત્યારે તો એમને લાગ્યું કે કદાચ એમની વહુ હવે પહેલા જેવી નથી રહી, કદાચ તે સુધરી ગઈ છે. હવે તો સવિતાબેન પણ એ પોતાની વહુ સાથે ખુશી ખુશી રહેવા લાગ્યા. એમને ગામડેથી શહેરમાં ગયા એને લગભગ 6-7 દિવસ થઈ ગયા હતા. હવે તેઓ પોતાની વહુ સાથે બિલકુલ પોતાની દીકરી જેવો જ વ્યવહાર રાખવા લાગ્યા હતા. એક દિવસ અલકા કંઈક કામમાં લાગેલી હતી કે ત્યારે જ ભાવેશે કહ્યું, અલકા, આજે રાત્રે આપણે મિસિસ પટનીને ત્યાં જવાનું છે. તેમના દીકરાની બર્થડે પાર્ટી છે, તો એમને આપણે ઇન્વાઇટ કર્યા છે. મમ્મી, તમે પણ અમારી સાથે આવશો ને? ભાવેશે સવિતાબેનને પૂછ્યું એટલે સવિતાબેને કહ્યું, ના બેટા, હું ત્યાં આવીને શું કરીશ? તમે લોકો એક કામ કરો, તમે બંને ત્યાં જઈ આવો અને મારા માટે કંઈક હળવું ખાવા માટે બનાવી દેશે અલકા, હું એ જ ખાઈ લઈશ અને આરામ કરીશ. અને આમ પણ મારો પગ દુખે છે એટલા માટે મારે અત્યારે વધારે હરવું ફરવું ન જોઈએ. એટલે ભાવેશ બોલ્યો, એ પણ તમારી વાત સાચી છે, તો ઠીક છે અલકા, તું સાંજે મમ્મીના ભાગનું જમવાનું બનાવીને તૈયાર થઈ જજે, પછી આપણે બંને પાર્ટી માટે નીકળી જઈશું. ભલે ભાવેશ, હવે તમે ઓફિસ જાઓ, હું મમ્મીને નાસ્તો કરાવીને દઉં. એટલે ભાવેશ પોતાની મમ્મીને પગે લાગીને નીકળી ગયો. સાંજે જ્યારે ભાવેશ ઘરે આવ્યો ત્યારે અલકાએ એના મમ્મી માટે જમવાનું બનાવી રાખ્યું હતું અને ત્યાર પછી ભાવેશ અને અલકા બંને પાર્ટીમાં જતા રહ્યા. હવે સવિતાબેન ઘરમાં બિલકુલ એકલા હતા અને ત્યાં ભાવેશ અને અલકા પાર્ટી એન્જોય કરી રહ્યા હતા. ત્યારે પાર્ટી ખતમ થઈ અને બંને ઘરે પહોંચ્યા તો ત્યાં જે જોયું એ જોઈ અને ભાવેશના પગ નીચેથી તો જમીન સરકી ગઈ. એના ઘરનો દરવાજો ખુલેલો હતો. અંદર આવીને જોયું તો બધો જ સામાન વિખરાયેલો પડ્યો હતો. એટલે ભાવેશ તરત જ પોતાની મમ્મીના રૂમ તરફ દોડ્યો. એણે જઈને જોયું તો એના મમ્મીના રૂમની બહાર એક ચાકુ પડેલું હતું, જે લોહીથી લથપથ હતું અને લોહીના થોડાક ટીપા ત્યાં જ પડેલા હતા. એટલે ભાવેશ ગભરાહટમાં રાડ પાડતો એના મમ્મીના રૂમની અંદર તરફ દોડ્યો તો એણે જોયું કે એના મમ્મીના પેટમાંથી લોહી વહી રહ્યું હતું અને તેઓ પોતાનો હાથ ઉપાડીને ભાવેશને પોતાની પાસે બોલાવી રહ્યા હતા. એટલે ભાવેશ દોડી અને એમની પાસે પહોંચ્યો અને બોલ્યો, મમ્મી, શું થયું તમને અને કોણે કર્યું આ બધું? અલકા, તું જલ્દીથી એમ્બ્યુલન્સને ફોન કર, જલ્દી કર અલકા.
ગભરાયેલો ભાવેશ બોલ્યો, મમ્મી, તમને કંઈ નહીં થાય, મારા પર વિશ્વાસ રાખો, હું તમને કંઈ નહીં થવા દઉં, તમે બિલકુલ ઠીક થઈ જશો. ત્યારે સવિતાબેનની આંખો બંધ થવા લાગી હતી. એટલે ભાવેશ ત્યારે પોતાની મમ્મીને ખોળામાં તેડી લીધા અને બોલ્યો, અલકા, એમ્બ્યુલન્સની રાહ જોવાનો સમય નથી, ચાલ બેસ ગાડીમાં, આપણે જઈએ, એટલો સમય નથી આપણી પાસે. ભાવેશના ચહેરા પર ત્યારે પોતાની મમ્મીને ખોઈ નાખવાનો ડર અને ગભરામણ સાવ દેખાઈ રહ્યા હતા. એણે પોતાની મમ્મીને ગાડીમાં સુવડાવ્યા અને ત્યારે એમને લઈને તે નજીકની હોસ્પિટલ પહોંચ્યો. ડૉક્ટરે જતાં જ 50,000 રૂપિયા જમા કરાવડાવી દીધા અને પછી ઈલાજ શરૂ કરી દીધો. અહીં ડૉક્ટરો સવિતાબેનનું ઓપરેશન કરી રહ્યા હતા અને ત્યાં બહાર બેઠેલા ભાવેશના શ્વાસ અટકી રહ્યા હતા. એની આંખોમાંથી નિરંતર આંસુઓની ધારા વહી રહી હતી અને તો તે પોતાની મમ્મીને ખોવાની નાખવાની વિચારથી જ કાપી રહ્યો હતો કે ત્યારે જ એની સોસાયટીના પ્રમુખનો ફોન આવ્યો અને એણે કહ્યું કે એમને સોસાયટીમાં પોલીસ આવી છે, કોઈએ વિવેકના ઘરમાં ચોરી થઈ છે એવી ખબર પોલીસને કરી દીધી હતી, જેના કારણે ત્યાં પોલીસ આવી હતી. એટલા માટે ત્યાં ભાવેશનું હાજર રહેવું ખૂબ જ જરૂરી હતું. એટલે પોતાની ઈચ્છા ન હોવા છતાં પણ ભાવેશને પોતાની મમ્મીને હોસ્પિટલમાં આ રીતે મૂકીને એના ઘરે જવું પડ્યું. ઘરે જઈને એણે જોયું કે ત્યાં પોલીસ અને મીડિયાના લોકો આવેલા હતા. પોલીસે ભાવેશને પોતાના ઘરને વ્યવસ્થિત રીતે ચેક કરવાનું કહ્યું, જેથી ખબર પડે કે ઘરમાંથી શું શું વસ્તુઓ ગાયબ થઈ છે. ત્યારે ભાવેશે ઘરમાં બધું વ્યવસ્થિત રીતે જોયું અને પોલીસને જાણકારી આપી કે ઘરમાં લગભગ બધો સામાન એમ જ છે, કંઈ ખાસ સામાન ગાયબ નથી થયો. એવામાં પોલીસવાળા પણ વિચારમાં પડી ગયા કે જ્યારે ઘરમાં કોઈ વસ્તુ ગાયબ થઈ નથી તો એનો મતલબ કે તે લોકો ફક્ત સવિતાબેનને મારવાના ઈરાદાથી જ આવ્યા હતા. પરંતુ શું કામે? કેમ કે ભાવેશે કહ્યું હતું કે એમની મમ્મી તો થોડા દિવસ પહેલા જ ગામડેથી અહીં શહેરમાં આવ્યા હતા અને અહીં આવ્યા પછી એમના પગમાં પ્લાસ્ટર હોવાથી તેઓ ઘરની બહાર નીકળી જ નહોતા શકતા. તો પછી આખરે એવું વ્યક્તિ કોણ હોઈ શકે કે જે સવિતાબેનને મારવાની કોશિશ કરે અને એ પણ શું કામે? આ સવાલો સાથે હમણાં પૂરતા પોલીસ ત્યાંથી જતા રહ્યા અને ફરીવાર ભાવેશ પોતાની મમ્મી પાસે હોસ્પિટલે પહોંચ્યો.
હોસ્પિટલે પહોંચી અને એને ખબર પડી કે એની મમ્મીનું ઓપરેશન થઈ ગયું અને અલકા પણ ત્યાં જ ડૉક્ટર સાથે વાત કરી રહી હતી કે અમે મમ્મીને ઘરે ક્યારે લઈ જઈ શકીએ, ખાવા પીવા માટે શું આપી શકીએ અને શું ન આપી શકીએ. ભાવેશ પોતાની મમ્મીના પ્રત્યે પોતાની પત્નીનો પ્રેમ ભાવ જોઈ અને મનમાં ને મનમાં ખૂબ જ ખુશ દેખાયો. પછી તે અંદર જઈને બોલ્યો, અલકા, આ લે આ ફ્રૂટ રાખી દે, સવારે મમ્મીને આ ફ્રૂટ કાપીને આપી દેજે, અત્યારે તો મમ્મી ભાનમાં નથી. ભાવેશ આખી રાત પોતાની મમ્મી પાસે હોસ્પિટલમાં રહ્યો અને અલકા એમ કહીને જતી રહી કે અહીં હોસ્પિટલમાં દર્દી સાથે એક જ વ્યક્તિને રહેવા દેશે, એટલા માટે હું ઘરે જઈ રહી છું, જ્યારે જરૂરત હોય ત્યારે મને ફોન કરી દેજે, એટલે હું આવી જઈશ. અને આમ પણ આપણું ઘર તો નજીક જ છે, તો આપણે બંનેએ અહીં રહીને ખોટું શું હેરાન થવું, એના કરતાં ઘરે થોડો આરામ મળી જશે. એટલે ભાવેશે કહ્યું, વાત તો બરાબર છે અલકા, આમ પણ તું હેરાન ન થા, તું ઘરે જા, હું અહીં રહું છું. પછી અલકા ઘરે જતી રહી અને ભાવેશ ત્યાં જ રોકાઈ ગયો. ત્યારે ભાવેશ પોતાના મનમાં ને મનમાં કંઈક વિચારવા લાગ્યો. થોડી વાર વિચાર કરી અને પછી એ ઉઠ્યો અને ત્યાં હાજર નર્સને સવિતાબેનનું ધ્યાન રાખવાનું કહી અને તે રિક્ષા લઈને અલકાની પાછળ પાછળ ગયો. પણ આ શું, ભાવેશ અને અલકાને જે બિલ્ડિંગમાં રહેતા હતા એ બિલ્ડિંગ તો પાછળ જ રહી ગઈ, તો પછી આટલી રાત્રે અલકા ક્યાં જઈ રહી હતી? આ સવાલ મનમાં લઈને ભાવેશ એની પાછળ પાછળ જઈ રહ્યો હતો. ખૂબ જ દૂર સુધી ગયા પછી અલકા એ પોતાની ગાડીની તૂટેલી કન્સ્ટ્રક્શન સાઇટમાં અંદર દાખલ કરી. ભાવેશ પણ રિક્ષામાંથી ઉતરીને એની પાછળ પાછળ ગયો. ત્યાં એણે જોયું કે અલકા એક તૂટેલી બિલ્ડિંગની અંદર જઈ રહી હતી. તો એની પાછળ પાછળ ભાવેશ જ્યારે અંદર ગયો તો એણે જોયું કે અલકા એના પાડોશીની સાથે હતી. તે બંને ગળે મળ્યા અને અલકા એને ખીજાતા બોલી, તું પણ હદ કરે છે, તારાથી એક ડોશીનું કામ પણ તમામ ન થયું. આમ તો તું ખૂબ જ મોટી મોટી વાતો કરતો હતો કે તારા માટે હું કંઈ પણ કરી શકું છું, પોતાનો જીવ પણ દઈ શકું છું અને કોઈકનો જીવ પણ લઈ શકું છું. બસ બધું ખાલી કહેવા પૂરતું જ હતું ને? તને મેં એક નાનકડું એવું કામ કહ્યું હતું, પણ તારાથી તો એટલું પણ ન થયું કે તું એક ડોશીને આપણા રસ્તામાંથી હટાવી શકે. તું તો બિલકુલ બેકાર છો, તું કોઈ કામનો નથી, કોઈ ફાયદો નથી હવે તારી સાથે વાત કરવાનો.
હવે એ ડોશીને રસ્તાથી હટાવવા માટે મારે જ કંઈક કરવું પડશે. જ્યારે ડૉક્ટર કાલે ઇન્જેક્શન લગાડીને બાટલો ચડાવશે ત્યારે એ જ બાટલામાં હું ઝેરનું ઇન્જેક્શન નાખી દઈશ, જેનાથી એ ડોશી પણ મરી જશે અને કોઈને ખબર પણ નહીં પડે. ત્યારે ભાવેશે સાચા સમય પર પોતાનું દિમાગ વાપરી એ બંનેની આ વાત પોતાના ફોનમાં રેકોર્ડ કરી લીધી અને પોતાના એક મિત્રને વિડીયો મોકલી દીધો. ત્યારબાદ ભાવેશે ત્યાંથી ભાગવામાં જ પોતાની ભલાઈ સમજી, કેમ કે એનો અંદાજ આવી ગયો હતો કે જો આ લોકો એની માને મારવાનો પ્લાન બનાવી શકે તો એની સાથે પણ કંઈ પણ કરી શકે છે. એટલે તે ત્યાંથી ઝટપટ ભાગવા લાગ્યો, પણ રાતના અંધારાને કારણે એના પગમાં ખીલી વાગી ગઈ, એનાથી એને રાડ નીકળી ગઈ. અહીં અલકા અને એના પાડોશી રોનકે પણ રાડનો અવાજ સાંભળ્યો, એટલે જ્યાંથી તેમને અવાજ આવ્યો હતો તે તરફ તે બંને ભાગ્યા. એટલે ભાવેશ ત્યાં જ એક પિલરની પાછળ છુપાઈ ગયો અને પોતાના મિત્રને પોતાના લોકેશનની સાથે જ મેસેજ મોકલ્યો કે તે મુસીબતમાં છે અને તે કોઈ પણ સમયે પોતાના દુશ્મનોના હાથમાં આવી શકે છે. મેસેજ કર્યા પછી ભાવેશે ફોન પોતાના ખીચામાં રાખ્યો. અહીં રોનક અને અલકા બંને એ વ્યક્તિને શોધી રહ્યા હતા જેમની એમણે રાડ સાંભળી હતી. ત્યારે બિચારો ભાવેશ સંતાતો સંતાતો આસપાસ જ ફરી રહ્યો હતો. જેવો જ તે એક પિલરથી બીજા પિલર તરફ ગયો ત્યારે એના પડોશી રોનકે તેને જોઈ લીધો અને અલકાને ઈશારો કર્યો કે ભાવેશ એ પિલરની પાછળ છે. એટલે બંને ચૂપચાપ ત્યાં આવ્યા. જેવો જ રોનકે ભાવેશને જોયો તો ભાવેશે પાછળ તરફ ભાગવાનું શરૂ વિચાર્યું, પરંતુ ત્યાં તો એની પત્ની અલકા ઊભી હતી. તે બોલી, "ઓ, તો તમને પણ તમારી મમ્મીની આદત લાગી ગઈ છે એમની સારી જાસૂસી કરવાની. જાસૂસી બનવાનો ઘણો શોખ ચડ્યો છે મા દીકરા બંનેને. અરે યાર, તારે શું જરૂરત હતી મારી આટલી જાસૂસી કરવાની? અમારી હિટ લિસ્ટમાં તું તો હતો નહીં, તું તો લેવા દેવા વગરનો વચમાં આવી ગયો હશે. હવે વચમાં આવી ગયો છો તો તને પણ મારા રસ્તામાંથી તો હટાવવો જ પડશે." એમ કહેતા તે પાછળ હટી. એટલે રોનકે એના હાથમાં એક બંદૂક આપી દીધી અને બોલ્યો કે બસ અલકા, હવે આનો ખેલ ખતમ કરી નાખ. ના આ રહેશે કે ના એની માં. બસ પછી આપણે બંને જ રહીશું અને આની પ્રોપર્ટી પર જલસા કરીશું. થોડો સમય ખેંચવા માટે થઈને ભાવેશે અલકા સાથે વાત કરવાનું શરૂ કર્યું. તે બોલ્યો, "અલકા, તે મારી સાથે આવું શું કામે કર્યું? મેં તો હંમેશા તને જ પોતાની સર્વસ્વ માની હતી. મેં તારી ખુશી માટે થઈને શું નથી કર્યું અને તું મારી જ મમ્મીના જીવની દુશ્મન બની ગઈ. આખરે મારી મમ્મીએ તારું શું બગાડ્યું હતું?" થોડો તેજ આવતા જ ભાવેશ બોલ્યો. એટલે અલકા એનાથી પણ વધારે ઊંચા અવાજમાં બોલી, ઊંચા અવાજમાં ન બોલ, નહીંતર આ સવાલોની સાથે જ મરીશ તું. જાણવા માંગે છે તો સાંભળ, બધું જ બરાબર ચાલી રહ્યું હતું, તારી ઓફિસ લાઈફ અને અમારી લવ લાઈફ. તારે શું જરૂરત હતી એ ડોશીમાને ઘરમાં લઈને આવવાની? મને લાગ્યું કે ડોશી મરી જશે તો ફરીથી બધું પહેલાંની જેમ જ નોર્મલ થઈ જશે, પણ તું અહીં પાછળ પાછળ આવી ગયો. શું જરૂરત હતી તારે અહીં આવવાની? આરામથી ત્યાં જ હોસ્પિટલમાં પડ્યો રહ્યો હોત તો સવારે હું આવી જ જાત તારા ખાવા પીવાનો સામાન લઈને. એટલે પોતાની આંખોના આંસુ છુપાવતા ભાવેશ બોલ્યો, જો તને આ એટલો જ પસંદ હતો તો તારે મને કહી દેવું હતું. હું તને ક્યારનો આ અનિચ્છનીય સંબંધમાંથી આઝાદ કરી દેત અને તું પણ અમારાથી આની સાથે રહેત અને મને અને મારી મમ્મીને આ પરિસ્થિતિમાં તો ના પહોંચાડત. એટલે અલકા હસીને બોલી, ના મારા પતિ પરમેશ્વર, તમને એ જ કેમ છોડી દેતી? પર્સ તો મારે તમારું જ લેવું હોય છે શોપિંગ કરવા માટે, એનાથી જ તો અમારા બંનેના ખર્ચા પૂરા થાય છે. એવામાં તમને છોડી દે તો અમને બંને કઈ રીતે રહી શકત? એટલે મજબૂરી હતી કે આ બધું કરવું પડશે. હવે ઘણા થયા સવાલ જવાબ, હવે તું ઉપર નીકળ અને મને અવાજ દઈને જે પૂછવું હોય એ પૂછી લેજે. એમ કહેતા અલકા બંદૂક ચલાવવાની જ હતી કે અચાનક એના હાથમાં કોઈએ ગોળી મારી દીધી. જોયું તો ત્યાં પોલીસ આવી ગયા હતા અને ભાવેશનો મિત્ર પણ, જેણે આજે સાચા સમય પર આવીને ભાવેશને બચાવી લીધો. પોલીસને તે બંનેને લઈને જતા રહ્યા અને ભાવેશ ત્યાં જ રડતા રડતા બેસી ગયો. ત્યારે એના મિત્રએ એને સમજાવ્યો અને ચૂપ કરાવ્યો. પછી પોતાની સાથે એને લઈને હોસ્પિટલમાં ગયો, જ્યાં સવિતાબેન દાખલ હતા. ભાવેશ પોતાની મમ્મી પાસે જઈને બેઠો અને એમને દવા ખવડાવી. એક બે દિવસમાં એમની તબિયતમાં કંઈક સુધારો થઈ ગયો. એટલે ભાવેશ એમની અલકાની બધી જ હકીકત જણાવી. એ જેને સાંભળી એમનો વિશ્વાસ ન થયો. એઓ જાણતા હતા કે એમની વહુ કંઈ સારી વધારે છોકરી તો નથી, પરંતુ તે આટલી હદ સુધી જઈ શકે એ વાતનો એમને બિલકુલ અંદાજો નહોતો. પછી સવિતાબેન ઠીક થઈ ગયા ત્યારે ડૉક્ટરે એમને રજા આપી દીધી અને ભાવેશ પોતાની મમ્મીને પોતાની સાથે લઈને પોતાના ઘરે આવ્યો. હવે સવિતાબેન પોતાના દીકરાની સાથે એમના ઘરે રહેવા લાગ્યા, કોઈ પણ ડર કે સંકોચ વગર, અને અલકા અને રોનકને એમના ખરાબ કર્મોની સજા મળી. તો મિત્રો, અમે એમ નથી કહેતા કે દરેક સ્ત્રી આવી હોય અથવા તો દરેક કહાનીનો અંત આવો જ હોય. ઘણી વખત લોકો એટલા ખુશનસીબ નથી હોતા કે તેઓ પોતાના દુશ્મનોના વારથી બચી શકે. મનુષ્યનું જીવન ઘણી કઠણાઈઓનો સામનો કર્યા પછી મળે છે, જે આપણી એક નાનકડી એવી ભૂલના કારણે ખોવાઈ શકે છે. કોઈ પણ મનુષ્યનો જીવ કોઈ પણ સોના કે ચાંદીથી વધારે કિંમતી હોય છે. પોતાની નાની મોટી ભૂલ કે કોઈ પણ નિકટની વ્યક્તિ પર અંધવિશ્વાસ ન કારણે કે તે ખોઈ ના બેસતા સતર્ક રહેજો. આંખો પર પટ્ટી બાંધીને ન રહેતા, એમાંથી તમારું અને તમારા પરિવારનું જીવન સુરક્ષિત રહેશે. તો મિત્રો, આજની આ કહાની કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને તમે આવી જ અવનવી કહાની સાંભળવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ હર. કહાનીને અંત સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.